બિહારમાં કાવડ યાત્રા ખૂબ જ પ્રસિદ્ધ છે અને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન લાખો ભાવિકો ગંગાજી, યમુનાજી અને પવિત્ર જળ સાથે કાવડ યાત્રાનું આયોજન કરી ભગવાન શિવજીનો અભિષેક કરે છે, જેના આધારે હિન્દુ ધર્મ અને સંસ્કૃતિના પ્રચાર પ્રસારના ઉદ્દેશ સાથે આણંદ જિલ્લામાં શ્રી રામકૃષ્ણ જનસેવા ફાઉન્ડેશન દ્વારા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાવડ યાત્રા વહેરાખડીથી નીકળી સારસા, ભેડવા, ચીખોદરા, આણંદ થઈ મોગરી વૈજનાથ મહાદેવજી ખાતે પહોંચી હતી, જ્યાં હર હર મહાદેવના નારા સાથે વિધિવત વૈદિક મંત્રોચ્ચાર સાથે વૈજનાથ મહાદેવજીને અભિષેક કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંસ્થાના સ્વયંસેવકો સહિત મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો.
શ્રાવણના જે સોમવારના દિવસે બધા જ જે શ્રાવણના માસમાં જે ભક્તો ઉપવાસ કરતા હોય છે એ બધા શું કરતા હોય, એ જનરલી કાવડ યાત્રાનો એક આયોજન કરતા હોય છે. આજની જે કાવડ યાત્રા છે એ વેરાખાડીથી અમે મોગરી સુધી લઈ જઈ રહ્યા છે. આમાં બધા જ જે હરિભક્તો છે, જે શંકર ભગવાનને માનવાવાળા જે બધા જ ભક્તો છે, એમણે ઉપવાસ રાખ્યો છે. બધાએ કઠોર ઉપવાસ અત્યારે રાખીને અમે વેરાખાડીથી મોગરી સુધી પ્રસ્થાન કરી રહ્યા છે. અમારી એક સંસ્થા છે શ્રી રામકૃષ્ણ સેવા મંડળ, એ અમને આ બધી કાવડ યાત્રા માટે પ્રોત્સાહન આપે છે અને આજુબાજુવાળી જે બધી પબ્લિક છે એ અમને અહીંથી વેરાખાડીથી લઈને મોગરી સુધી જે આવવા જવાની જે અમને વ્યવસ્થા છે, સુવિધા છે, ચા પાણીનો નાસ્તો અને બધી જ જાતની સુવિધા અમને પ્રોવાઈડ કરે છે, એ બદલ અમે આભાર કહીએ છીએ. અલગ અલગ સંસ્થાઓ એએચપી થઈ ગઈ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, ક્ષત્રિય સેના, राम सेना, बहुत सी संस्थाएं जो हमें इन सब कामों में अपना योगदान देती है, उन सबको हमारा तहे दिल से धन्यवाद, हमारी टीम की तरफ से धन्यवाद। और
અમે આ કાવડ યાત્રા દર વર્ષે છેલ્લા સતત 3 વર્ષથી કન્ટિન્યુ શ્રાવણ મહિનાના સોમવારના દિવસે અમે આ લોકો કાવડ યાત્રાનું આયોજન કરીએ છીએ અને આગામી વર્ષોમાં પણ અમે કાવડ યાત્રાનું રેગ્યુલર આયોજન કરીશું. અને સમસ્ત આણંદ જિલ્લાનો જનતાને, શિવભક્તોને જણાવીશ કે આપ સૌ લોકો કાવડ યાત્રાનું મહત્વને ધ્યાનમાં રાખીને અમારી સંસ્થા જોડે જોડાઓ અને કાવડ યાત્રામાં સહભાગી બનો.